વડોદરા કોર્પોરેશન દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં વધુ એક ગંભીર છબરડો પ્રકાશમાં આવ્યો છે. વાત એવી છે કે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં પરીક્ષા હતી. વિદ્યાર્થીઓ સમયસર પરીક્ષા ખંડમાં પહોંચી પણ ગયા હતા, પરંતુ આશ્ચર્ય ત્યારે ફેલાયું હતું જ્યારે ખબર પડી હતી કે પરીક્ષાના પેપરો ઓછા છે. તમને જાણીને નવાઈ લાગશે, પણ પેપરો ઓછા હોવાના કારણે કેટલાક વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શક્યા ન હતા. જ્યારે આ બનાવ બાદ શિક્ષણ સમિતિ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં આજે પરીક્ષા દરમિયાન પ્રશ્નપત્ર ઓછા પહોંચ્યા હોવાની બૂમો ઉઠી છે. દંતેશ્વર વિસ્તારની કવિ નરસિંહ મહેતા સ્કૂલ, પ્રતાપનગર અને ગાજરાવાડીની કવિ પ્રેમાનંદ પ્રાથમિક શાળામાં આજે પરીક્ષાના સમયે પેપરો ઓછા નીકળતા ખળભળાટ મચ્યો હતો. પેપરો ઓછા હોવાના લીધે કેટલાક વિદ્યાર્થીઓને પરીક્ષાથી વંચિત રહેવાનો વારો આવ્યો હતો. જોકે આ બાબતે શાળા સંચાલકોએ ઉપર સુધી રજૂઆત કરતા અડધો કલાકમાં જ સ્કૂલોમાં પૂરતા પેપરો પહોંચી ગયા હતા. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આ આખા મામલાની તપાસ શરૂ કરવામાં આવી છે.
તકલીફ કોઈ નથી પડી. અડધો કલાક પહેલાં પેપર અમે ખોલી દઈએ છીએ એટલે ખ્યાલ આવી જાય. ગણતરી કરતાં પેપર ઓછા આવે છે તો નજીકની શાળામાંથી પેપર મંગાવી લીધેલા છે અને ઓફિસને જાણ કરી દીધેલી છે, એટલે પેપર થઈ ગયું સેટિંગ. ઇન ટાઈમમાં પરીક્ષા શરૂ થઈ ગઈ છે. અમારે મારથી કંઈ ના કહેવાય એ રીતે. પેપર ઓછા આવે એમાં સેટિંગ કરી મંગાવી લીધા છે. અમારે એવું હોય છે કે નજીક સ્કૂલમાંથી પેપર મંગાવીને અમે પરીક્ષા શરૂ કરી દેતા હોય છે. ના, પરીક્ષા તો પૂરી થઈ ગઈ, દસ વાગે પૂરી થઈ જાય. આઠથી દસનો સમય હતો.